જ્યારે જ્યાં હોઈએ ત્યાં મનથી, તનથી, આત્માથી, બુદ્ધિથી, ચિત્તથી બધી રીતે હાજર રહીએ. નહીતર ઘણી વખત શરીરથી હાજર રહીએ, મનથી ના હોઈએ, બુદ્ધિથી ના હોઈએ. મન અને બુદ્ધિથી હોઈએ તો આત્માથી ન હોઈએ, ચિત્તથી ન હોઈએ તો ના થાય. અને ઘણાને તો આખું જીવન આ ગોતવામાં જ જાય છે કે એ વળી ચિયું એમ. તો તો પછી તો આખો જન્મારો મને લાગે છે કે પૂરો થઈ જાય. અને જો એ જ ન જ આપણે મેળવી શકીએ તો પછી માણસ અને પ્રાણી, પશુ એમાં કંઈ ફરક નથી હોતો. તો એ માણસ બનાવવા માટે જન્મ ભલે મનુષ્ય તરીકે લીધો, એ અહીંયા જ્ઞાન ગંગા અહીંયા વ્યાસપીઠ ઉપરથી આપે છે ને, એક એક શબ્દ સમજવા જેવો હોય છે. ભાગવતજી મૃત્યુનો ભયને દૂર કરે છે. મૃત્યુના ભયમાંથી માણસને દૂર, એને ભય મુક્ત કરવાનું કામ અને મૃત્યુને જીતી જવાનું કામ એ ભાગવતજીથી થાય છે. મૃત્યુનો ભય દૂર કરવાનું કામ કરી શકે, કેવડી મોટી ઘટના છે. પછી કોઈ ભય ન રહે, અભય થઈ જાય. અને જે અભય થઈ જાય એ મોક્ષની નજીક પહોંચી શકે. મોક્ષ એટલે માત્ર મૃત્યુ પછીનો મોક્ષ નહીં, સદેહે પણ આપણે જીવતા બધું એક જ જેવું લાગે, જેની અંદર કોઈ માટેનો દ્વેષ ભાવ પણ ના હોય, કોઈ માટેનો ખરાબ ભાવ પણ ના હોય, અને પ્રાણી, પંખી, વનસ્પતિ, મનુષ્ય બધા આપણને પોતાના લાગે. દરેકના કલ્યાણ માટે આપણે વિચારીએ તો એ સાચું મોક્ષ છે. અને જો બીજાને જોઈને તરત જ ખટપટ કરવાની ઈચ્છા થઈ જાય કે આના તો વારો કઈ રીતે કાઢું, આનો તો હવે બેટો આમ છે તો આમ સી રીતે કરું, એ જો કરીએ તો આપણે પાક્કા કળિયુગમાં છીએ. તો એની અંદરથી આપણે હજુ જીવનની ઉંમર ગમે તે થઈ ગઈ હોય પણ આપણે એની શરૂઆત નથી કરી, મોક્ષ તરફની શરૂઆત આપણે નથી કરી. તો આપણા આત્માનું કલ્યાણ થાય એના માટે પણ આ કથા ખૂબ જરૂરી છે. તમે બધા બાપજી જ અહીંથી કહેશે, હું એમનું વાત શું કરી શકું, મારો તો એટલો અનુભવ પણ નથી અને હું તો સંતો અને એમના ચરણોની રજ છું. જ્ઞાનની બાબતમાં એ દિશા હજુ નથી પકડાઈ, એ માટેનો પ્રયત્ન કર્યા કરું છું, પરંતુ એ દિશા પકડી અને જે લોકો આગળ વધ્યા છે ત્યાંથી આપણને માર્ગદર્શન મળે અને એ જીવન જો આપણે સાર્થક કરીએ તો આપણું જીવન સાર્થક થઈ જાય. ખૂબ પ્રેમ અને ભાવથી આપણા એમપી સાહેબે, જેમણે બીજા બધાને તો કોઈ એક ઘર હોય, બે ઘર હોય, પરંતુ આપણા એમપી સાહેબને તો આખો